આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જામ્યું. વહેલી સવારથી વલસાડમાં ધોધમાર વરસાદ. કપરાડામાં દોઢ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. વિદ્યાર્થી, વાલી અને સંગઠનોની એક જ માંગ, એમએસયુની કોમર્સ ફેકલ્ટીમાં ચૌદસો બેઠકો નહીં, તમામ સ્થાનિકને પ્રવેશ આપો. બે લાખ ખર્ચીને પ્રાઇવેટમાં ન ભણી શકાય. તમિલનાડુમાં ઝેરી દારૂ પીવાથી ઓગણત્રીસના મોત, સાહીઠ લોકો સારવાર હેઠળ. જિલ્લાના ડીએમએસપીને હટાવાયા. ઘટનાની તપાસ સીઆઈડીને સોંપવામાં આવી. ગોંડલ જસદણ હાઈવે પર ગમખ્વાર અકસ્માત. ઇનોવા કાર ટ્રકને ઓવરટેક કરવા જતા સમયે સામે આવતી ટ્રીબર કાર સાથે ધડાકાભેર અથડાઈ. બેના મોત, પાંચ ઇજાગ્રસ્ત. અમદાવાદીઓ બફારાથી ત્રાહિમામ. હજુ પણ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં લોકોએ વરસાદની રાહ જોવી પડશે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. લુખ્ખાઓનો આતંક. સુરતમાં બીઆરટીએસ બસ સ્ટેશનમાં ત્રણ શખ્સે ધોકાથી બસના કાચ ફોડ્યા. સીસીટીવી કેમેરાને દરવાજા પણ તોડ્યા. એક દિવસ અગાઉ લેવાયેલી યુજીસી નેટની પરીક્ષા રદ. પેપરમાં ગેરરીતિના શંકાને કારણે એનટીએનો નિર્ણય. કેન્દ્રએ સીબીઆઈને તપાસ સોંપી. અંડરગ્રાઉન્ડ કેબલ કૌભાંડ. પિસ્તાળીસો કિલોમીટર રોડ નેટવર્ક, પણ કેબલ પાઇપ પાથરતી કંપનીઓ પાસેથી સો કિલોમીટરનું જ ભાડું વસૂલાય છે. મહિલા વનડેમાં પ્રથમ વખત ચાર સદી ફટકારી. મંધાના, હરમનપ્રીત, વુલવર્થ અને કેપે સદી ફટકારી. ભારતે આફ્રિકાને ચાર રને હરાવ્યું. પ્રાઇવેટ જેટની ખરીદી જમ્બો જેટની ગતિમાં. અદાણીએ એક હજાર કરોડનું જેટ ખરીદ્યું. મોદી એ જ કંપનીનું પ્લેન વાપરે છે. ગુજરાતમાં ત્રણ વર્ષમાં સોળસો કરોડના જેટ ખરીદાયા.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.